સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક્શન મોડમાં આવી ગયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક્શન મોડમાં, જ્યાં ખેડા સેવા સદનમાં સરપ્રાઇઝ વિઝિટ કરી છે મુખ્યમંત્રીએ. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની સેવા સદનમાં વિઝિટ કે જ્યાં એક્શન મોડમાં આવ્યા ભૂપેન્દ્ર પટેલ, ત્યારે સરપ્રાઇઝ વિઝિટ કરતા અધિકારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો, જ્યાં કોઈ પણ જાણકારી વગર ઓચિંતી કરી હતી મુલાકાત કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે એક્શન મોડમાં જોવા મળ્યા છે. ખેડા સેવા સદનમાં સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી કે જ્યાં સરપ્રાઇઝ વિઝિટ કરતા જે ફફડાટ વ્યાપી જવા પામ્યો અધિકારીઓમાં, ત્યારે જે સીએમ દ્વારા ખેડા સેવા સદનમાં મુખ્યમંત્રી દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી છે કે જ્યાં કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર સીએમની ઓચિંતી મુલાકાત, ત્યારે સીએમની ઓચિંતી મુલાકાતથી ખેડા સેવા સદનમાં ખળભળાટ મચી ગયો હતો. જ્યાં જે અધિકારીઓ છે સેવા સદનના, તેઓ અધિકારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો, કારણ કે ગુજરાતના સીએમ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડા સેવા સદન ખાતે ઓચિંતી મુલાકાત લેવા પહોંચી ગયા હતા અને જેને લઈને અધિકારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે કહી શકાય કે હવે ઇલેક્શન પૂર્ણ થયા છે, લોકસભાનું ઇલેક્શન પૂર્ણ થયું છે, ત્યારે હવે સીએમ પોતાના કાર્યમાં એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે કે જ્યાં સીએમ મુખ્યમંત્રી જે ભૂપેન્દ્ર પટેલ એક્શન મોડમાં જોવા મળ્યા, ત્યારે ખેડા સેવા સદનની ઓચિંતી મુલાકાત લઈ અને બધાને સરપ્રાઈઝ આપી દીધી. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની જે ખેડા સેવા સદનની મુલાકાતથી ખેડા સેવા સદનના જે કર્મચારીઓ છે તેઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો, તેઓના અધિકારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો કે આખરે શા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ અહીં આવ્યા હશે, કોઈની ભૂલ હશે, શું હશે, જેવા અનેક પ્રશ્નો પણ તેઓને થયા છે. અને જેને લઈને અધિકારીઓ જે છે, ખેડા સેવા સદનના અધિકારીઓ છે, તેઓમાં રીતસરનો ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. એક જે કહી શકાય કે ઓચિંતી મુલાકાતના જે કહી શકાય ઓચિંતી મુલાકાતથી સમગ્ર સેવા સદન જે ખેડા સેવા સદનના જે કર્મચારી અધિકારીઓ છે દોડતા થયા હતા. જે અધિકારીઓ જે છે તેઓમાં એક પ્રકારનો ભય ફેલાયો હતો, એક પ્રકારનો ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો કે આખરે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શા માટે જે અહીં આવ્યા છે, જો કોઈ પણ જો ચૂક થશે તો તેઓને છોડવામાં નહીં આવે, જેવા અનેક પ્રશ્નો પણ તેઓને થતા હશે. પરંતુ હાલ તો જે કહી શકાય કે ઇલેક્શનો પૂર્ણ થતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક્શન મોડમાં જોવા મળ્યા છે અને જે ખેડા સેવા સદન જે છે તેની મુલાકાત કરવામાં આવી છે, સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી. કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર સીધા જ ખેડા સેવા સદન કચેરીએ સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. જો આવી જ રીતે રાજ્યની અલગ અલગ સેવા સદન કચેરીઓમાં જો સીએમ દ્વારા વિઝિટ કરવામાં આવે તો ચોક્કસથી જે ભ્રષ્ટાચાર છે એને નાબૂદ કરી શકાય. ત્યારે હાલ તો ઓચિંતી મુલાકાત લઈ ખેડા સેવા સદનના જે અધિકારીઓ છે તેઓને ચોંકાવી દીધા હતા.